વચલીભીત ગામના લોકો દ્વારા ગેરકાયદેસર રેત વહન સામે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. છોટાઉદેપુર વિસ્તારમાં આવેલ વચલીભીત ગુંદિયા મહુડા ફળિયામાં રાત દિવસ રેત માફિયાઓ વસવા નદીમાંથી ટ્રેક્ટરો દ્વારા રાત દિવસ ગેરકાયદેસર રેતી વહન કરવામાં આવી રહ્યું હોય, જે અંગેની ઝોજ પોલીસ સ્ટેશન ખાતે ગ્રામ્યજનો દ્વારા લેખિત રજૂઆત કરી ગેરકાયદેસર રેત વહન બંધ કરાવવાની માંગણી કરવામાં આવી છે અને વધુમાં સંબંધિત વિભાગમાં પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ રાઠવા હસમુખભાઈ ઢેડિયાભાઈ, ગામ વચલી ફળિયા ગુંદિયા મહોડા. આ રાત્રિના સમયે અમારા વસવા નદીની અંદર જબરજસ્તી રેતીની ચોરી થાય છે. તો અમારે અમારી ગામ લોકોની પ્રશાસન એવું કહેવું છે કે આ રેતી માફિયા બંધ થાય અને ગામનું પાણીનો તળ જે નીચો જાય અને બધા કિનાર જેવું અમારે એક નર્મદાની કેનાલ જ ગણાય આ નદી, અને એ જ પોનીથી આ બધી પ્રજા જીવે અને પાકનું ઉત્પાદન મેળવે, તો આ રેતીનું ખનન બંધ થાય એ બદલ અમારો બધા ગામ લોકોનું આ જ કહેવું છે. અને નદીમાં બધા નદીથી જ પિયત થાય છે અને આ રેતી રાતે વધારે પડતી કાઢે છે, તો સરકારશ્રી એટલું ધ્યાનમાં લે કે રાતે ચેકપોસ્ટ, દિવસનું ચેકપોસ્ટ બંધ કરે અને ચેકપોસ્ટ ઊભો કરી આલે થોડી સામલ બસ સ્ટેશન ઉપર, એવું કહેવું છે. તો હવે હું કે એમને બે વર્ષથી એ લોકોને કીકીને થાકી ગયા, પણ એ લોકો બંધ કરે જેવું અમને લાગતું નહીં, એ કહેવું છે. વધારે કંઈ કહેવા જેવું નથી. અને ડીએસપીને આપવાના છે, પોલીસને આપવાના, બધે જ અમારે આવેદનપત્ર અમે તૈયારી કરી રહ્યા છે ને આપવાના જ છે. અને બરજબરી ગોમના લોકોને બધાને પાછા ધાક ધમકી આલે ખોટી ખોટી, એવું અમને અમે કશું કહેતા નહીં, બોલતા નહીં, તો છતાં આવી આવી ખોટી ખોટી ધમકી આપે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.